ભુજમાં પતંગની ખરીદી કરવા લોકોમાં ઉત્સાહ. ચાઇનીઝ દોરા નહીં વાપરવા વેપારીઓ દ્વારા અપીલ કરવામાં આવી છે. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ ભરતભાઈ વોરા. એમાં આ સાલમાં અત્યારે બરોબર છે. હજી આપણી પાસે કાલનો દિવસ છે. છેલ્લા 7-8 વર્ષથી બહુ સારું રિસ્પોન્સ છે ને અત્યાર સુધી ઘણું બધું રિસ્પોન્સ.
અને આગળ શું છે, ખરીદીમાં વધારો થશે?
ખરીદીમાં હજી કાંઈ નક્કી નથી પડતું. આજે જે માર્કેટ છે એ થોડીક નોર્મલ છે, પણ હવે કદાચ કાલની તારીખમાં કદાચ વધી શકે એવી.
ચાઇનીઝ દોરા વિશે શું અપીલ કરશો? ચાઇનીઝ દોરા વિશે શું?
ચાઇનીઝ દોરાની તો અમે ચોખ્ખી હાથ જોડીને વિનંતી કરીએ છીએ બધાને કે ભાઈ, અમારા કને ચાઇનીઝ દોરી માંગજો નહીં. ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ લાગેલું છે. પશુ પક્ષીઓને અને માણસોને તકલીફ રહે એના માટે ચાઇનીઝ દોરી માંગશો નહીં, અમે એ અપીલ કરીએ છીએ.
મારું નામ જુબેર લોઢિયા છે. બસ સ્ટેશન મહારાજા બાહુબલી લાઈનમાં મીના પતંગ ભંડારમાં આપણે દુકાન ચાલુ કરી છે પતંગ દોરાની. ખરીદીમાં આવે બહુ તેજી છે, બહુ માલ મોંઘો મળે છે હમણાં, બહુ અતિશય માલ મોંઘો છે અત્યારના. તો માણસો જોઈને એમને માલ લઈ આવે છે. હજી કાલનો દિવસ આખો દિવસ બાકી છે, તો ટ્રાફિક આજે સવારના તો સારી બહુ મળી છે, બહુ કસ્ટમર સારા મળ્યા છે સવારના. આપણા કને બરેલીનો માલ છે એકદમ મસ્ત, અને સુરતી માલ હતો બધો વેચાઈ ગયો. સુરતનો માલ હતો, બરેલી ફિરકી છે આપણા કને સ્ટાન્ડર્ડ. અને ચાઇનીઝ દોરી રાખતા નથી, નથી ગોબારા અમે રાખતા. એ દોર કોઈ પણ રાખે પણ નહીં. શું કામ? એ ચાઇનીઝ દોરીથી કોઈનો ગલો કપાય છે એ શું કામ આપણે લઈએ આપણે એવી દોરી? એના કરતાં આપણે ઇન્ડિયાની દોર લ્યો ને, ઇન્ડિયાની આવડી બધી દોર સારી છે, તો પછી લેવાની જરૂર શું છે? આપણે લેવી હોય તો સ્ટાન્ડર્ડ દોર લ્યો. આ તો તૂટી તો જાય આપણી દોરી, તૂટતી પણ નથી ચાઇનીઝની દોર ક્યારે જિંદગીમાં. આવી શું કામ લેવાની જરૂર છે દોર? બધેને વિનંતી છે કોઈ ચાઇનીઝ દોર ન વાપરે.